એક ખાલી ફોર મારી તા આમ બીજા દડામાં તો યાર તારા ભાઈને આઉટ કરી દીધો યાર, મારે કેમ?
એમેઝોનના જંગલમાં ગળી ગયા.
બોલર તો છે ભાઈ એક number. Radhe Radhe YouTube family, good morning ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
એલા ભાઈ, હજી આનો મેળ નથી આવતો. આજ બપોરે પક્કું કપાઈ નાખવાના છે, કેમ કે આજ છે રવિવાર અને હું નાઈને થઈ ગયો છું કમ્પ્લીટ. જવાનું છે આપણે ઓફિસે જવાનું છે. અને કેટલા વાગ્યે એ હું તમને દેખાડી દઉં. 7:10 થઈ ગઈ છે અને એક વિડીયો છે ને અપલોડ થાય છે. 7:10 થઈ ગઈ છે, વિડીયો અપલોડ થાય છે, કેમ કે હમણાં 7માં 6 મિનિટની વાર હતી ને ત્યારે મેં અપલોડ કર્યો હતો, એટલે એ વિડીયો પણ જોતા આવજો. 4 દિવસનો મિક્સ વ્લોગ, બરોબર. અને સવાર સવારમાં રવિવારના થઈ ગયા છે ઢોકળા. ઢોકળા બની ગયા છે, ગાંઠિયા છે, જોઈ લો બધી આઈટમ આવી ગઈ છે. ઢોકળા, ગાંઠિયાના શું કહેવાય પછી ભૂલાઈ ગયું, ખાખરા, ખાખરા ને એવું બધું આવી ગયું છે ને. હાલો ફેમિલી, આપણે પહેલાં જમી લેવી. એટલે જમવાનું તો એટલે કે નાસ્તો કરવાનો છે, તો નાસ્તો કરી લેવી પહેલાં. ઓફિસે જવા માટે હું અને મારા પપ્પા અને મારા દાદા જોવા હંમેશા.
A few moments later.
છે ને રજા પડી ગઈ છે અને હવે હું જાઉં છું પપ્પાના કારખાને, એટલે માલધરીમાં જવાનું છે. ચાલો ફટાફટ આપણે પહેલાં ત્યાં જઈએ, બરોબર. અને જો વાળ કપાવવા જવાનું છે આજ, અને આજ છે રવિવાર. તમને સવારમાં કીધું હતું અને અત્યારે કહી દઉં છું, આજ બપોર પછી રજા છે. હવે ક્યાં જઈએ એ બધું હવે જોવી આગળ, આપને બહુ ખબર નથી, પણ જઈશું આગળ, બરોબર. હાલો હવે નીકળીશું. આપણા પપ્પાના કારખાનાને છે ને અત્યારે છે ને અમે અહીંયા ઓલા પણ જો અહીંયા પપ્પાના દાદા બે ઊભા છે, ઓલું નખાવીશું એ કવર નખાવાનું હતું ગાડીમાં, તો એ કવર નખાવી દઈએ પહેલાં. ફેમિલી પાછી થોડીક બ્રેક મારી દીધી છે, કેમ કે છે ને પેટ્રોલ પુરાવવાનું છે. તો હું ને દાદા બે પાછા ઊભા રહી ગયા છીએ પેટ્રોલ પુરાવા માટે.
ફેમિલી, વાળ કપાવીને આપણે આવી ગયા છીએ. અને જો અત્યારે નાઈને થઈ ગયો છું હું કમ્પ્લીટ, નાઈ નાખ્યો છું ને આવા વાળ કપાવ્યો. આ વખતે કાંઈ કીધું નહીં, નકર છે ને દર વખતે કહે જ તે. વાળ કપાવીને એટલે નવી નવી કાંક ને કાંક કોમેન્ટ આવે, એટલા મોટા રાખ્યા, એટલું આમ કર્યું, આમ કર્યું, આમ કરવાનું હતું, આવું બધું છે ને. અત્યારે 2:30 વાગી ગયા છે, અઢી નહીં હું 3:30 થઈ ગયા. ઓહો, 3:30 થઈ ગયા છે. અને હવે જવાનું છે આપણે બહાર બેસવા માટે. તો હાલો ફટાફટ જઈએ બહાર બેસવા. તો બહાર બેસવા માટે ને આવી ગયા છે આપણા માહિરભાઈ આપણી હારે, દસુભાઈ અહીંયા બેઠા છે, સામે છે જો હિતેશભાઈ, અને આ ભાઈ જો અહીંયા છે. અને હવે છે ને જવાનું છે બોર તળાવ બાજુ જવાનો પ્લાન કરવી છે. અમે પહોંચી ગયા છીએ આપણા ફાર્મે, ઘણા સમય પછી આવ્યા છે. અને જો સામે બધા દડા બેટ ને એવું રમે છે, તો ત્યાં જવાનું છે આપણે. એ નથી થતો, હજી દડા અંબાવાનો વારો આવી ગયો, દડો આવી ગયો હાથમાં. એનો દા તો થોડીક બ્રેક લાગી ગઈ, કેમ કે નહીં ભાઈ જો દડો નહીં દીધો આમ ઠેઠ ઓલા પણ. અને જો ઓલા ભાઈ ચડે છે અહીંયા માથે, યા છે જો રવિભાઈ નાખી દીધો દડો ને આવી ગયા ફાર્મમાં. અમે જો બધા નવરા થઈ ગયા અને આપણે ઘડીક અહીંયા બેસી જઈએ હવે. ઓકે હાલો રેડી, રોજ રોજ
તો દડો નાખે ઈ તો.
હા, પણ દડો ભલે નાખે, ઘડીક દડા વાળો લેવાનું, ઘડીક ઓલું લઈ લેવું આપણે ઊભા ઊભા.
9 ને 5 14 જ થાય ને મારે.
13 થાય.
9 ને 5 14 થાય. હું એમ 9 ઉભા રહે, 9 પછી 10 11 12 13 14.
13 થાય. તને ભલે ગણિત આવડતું હોય. 11, 12 ને 13 5 છે.
હા તો 5 તો કેટલા? ઓલો 5 5 બોલે છે ક્યારનો.
એ બે આઉટ જાય. જાય હાર્દિક, જલ્દી જાય.
હા દોરે.
એ દોડજો, મારજો.
તો તું શેર ઉતરજે.
હાલો એક સિક્સ.
હાલો 6 6.
એ હવે નો મારતો, બધાને તા લેવાનું.
એ જીતે દા છે ને.
જીતે દા હોય જ તે ને. એ એ એ એ આને પણ મજા આવી ગઈ, ઘાસ ભળી ગઈ. એ ઘાસ ભળી ગઈ.
અત્યારે મેચ ઓલું લઈ લેવું ને પછી આપણે ઓલું કઈ રીતના બે ભેગું.
8 9 સુધી કરી નાખો, 8 9 સુધી બાકી એમ કરી નાખશું. દોડી જા, દોડી જા, દોડી જા, દોડી જા.
ફેમિલી તો મેચમાં થઈ ગઈ છે થોડીક અમથી બાંધણી, કેમ કે બધા
રિવ્યુ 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 કરવી, કેમેરો જરૂર છે જો અહીંયા.
તો અમારો પ્લેયર છે ને, અમારો પ્લેયર બચી ગયો છે, કેમ કે કેમેરો હતો ને એટલે. એ જીગરિયા ધોઈ નાખજો ડખા, કેમ કે આપણે છે ને થઈ ગયા છે આઉટ. જો આ બધા ભાઈ લોકો બધા ઊભા છે અહીંયા.
ફોટો મીઠો તો બીક લાગે આને.
હિતેશભાઈની બીક લાગે છે અક્ષયભાઈને, એટલે હવે હું મેચનો બધો પ્રોગ્રામ ગોઠવવા માંડ્યા છે.
વરસાદ તો દેખાડે ને.
વરસાદ આમ જો ધબધબટી વરસાદ આવવાની શક્યતા છે હો ભાઈ, ફૂલે ફૂલ.
અમારે અહીંયા આઈપીએલ શરૂ છે.
આવો જો, આવો ચાલો. અરે ના ના, અમે તમારી ટીમમાં જ છીએ તમ તારે. એ હાલો, ઓ તમ તારે, એ હાલો. ઓ ભાઈ સાહેબ, પેલા દડામાં ગબ્બર ઠાકોર આઉટ થઈ ગયા છે યાર. ઓ ભાઈ સાહેબ, કેસા લગા તુજે? હે હિતા, હિતા કેવું લાગ્યું તને? હિતા કેવું લાગ્યું તને? કેવું ફિલિંગ, કેવું ફિલિંગ થયું યાર ભાઈ? પેલા દડામાં આઉટ થઈ ગયા યાર. આપણે છે ને પેલા દડામાં આઉટ થઈ ગયા, કેમ કે આપણે વિશાલભાઈએ કેચ પકડી લીધો હતો એટલે.
મને આયા નાખતો હોય ને એવું દડા લાગે તારી પાછળ.
લાઈ. અરે ભાઈ સાહેબ, લીધો છે ભાઈ, ઓ બહાર નાખી દીધો દડો આખો, જોઈ લ્યો. ડાયરેક્ટ ઓલા ભાઈ જો ધોડ્યા છે.
મને શરમ આવે છે ભાઈ.
ક્યાં બોલા તુને? ક્યાં બોલા તુને?
પરસેવો વળી ગયો. આમ જો વરસાદ અંધારો મસ્ત.
વરસાદ મસ્તીનો અંધાર્યો છે જો. હાલો વિશાલભાઈ આવ્યા છે.
હાલો ભાઈ, આઉટ છે વિશાલભાઈ. વિશાલભાઈ આઉટ થઈ ગયા છે. 5 દડા થઈ ગયા ને 2 વિકેટ લઈ લીધી છે આપણે ગબ્બર ઠાકોરે. અક્ષયભાઈની વિકેટ લઈ લીધી, વિશાલભાઈની વિકેટ લઈ લીધી. આ ભાઈ બહેન આ બાજુ આવવા દે. આ મિત્ર રહી ગયો છે ને ઓવર હવે નાખે છે આપણા ભાઈ જીગરભાઈ ગોહિલ. ઓલી બાજુ, ઓલી બાજુ. હાલો, ગોઠવાઈ ગયા. ઓ, થોડાક ડખા થઈ ગયા, કેમ કે જજનો નિયમ આવ્યો હતો કે સામે ટપ્પી પડી ને એટલે આઉટ થઈ ગયા. જો ગોપાલભાઈ, ગોપાલભાઈનું નોન સ્ટોપ આવી ગયું છે. એ ઓવર પૂરી કરવાની એમ કેસ ભાઈ. હાલો, એ ગોપાલભાઈ આવવા દીધો. હાલો ભાઈ, ગોપાલભાઈ થઈ ગયા છે આઉટ. એક છે ભાઈ આઉટ ને. હા, ઘણી વિકેટ લઈ લીધી યાર તમે, મને ગણ્યા ગણાય નહીં એવું થઈ ગયું આમાં તો. ઓય એ બેજા બેજા. એલા ભાઈ, રવિભાઈને કોઈ સમજાવો. આમ જો, આ ડાયરેક્ટ 3 બોલ 3 વિકેટ લઈ લીજો અમારા જીગરભાઈ ગોહિલે. જો તમે, આ બોલર તો છે ઓ ભાઈ, એમાં ના નહીં, બોલર તો છે ભાઈ એક નંબર, એટલે એવું કાંઈ ઘટે એમ નથી અમારે. મોરલા બોલવા મળ્યા છે હવે તો. હવે ચિરાગભાઈ આવ્યા છે, રહી ગયા. એલા ભાઈ, એ ભાઈ આઉટ આઉટ કરીને તમે હાવ આઉટ કરી નાખશો એવું લાગે છે. અમારા રાજભાઈ આવી ગયા છે, હવે જોઈ લો તમે. હવે કેટલા સિક્સ જાય એનું નક્કી નહીં. હવે કેટલા સિક્સ જાય ને એનું નક્કી નહીં, કેમ કે હવે છે ને થોડુંક પાછળ આવવું પડશે. આ ભાઈ હમણાં છે ને પેલું ઓલું જ્યારે ઓલું નાખ્યું હતું ને, જો આમ આવું થાય છે પાછું, હું બોલ છે ને બોલ નથી ને એવું બધું થાય છે, એટલે કળવેક દઈને. બધા આગળ આવી. હા, તો ભાઈ બને બોલ. આઉટ થાય કા કે ઉડાડશે ભાઈ છે ને ઓલી બાજુ બહુ ધ્યાન રાખે યાર, સામે છે ને બહુ મારે છે એ ભાઈ. હાલો પાછો જો કીધું કેટલા બધા દડા લગભગ ત્યાં જ વહી ગયા છે. તમને કેવું ફિલિંગ થાય છે? તમને કેવું ફિલિંગ થાય છે?
અમે એક જીતી ગયા, અમને વધારે ફિલ્ડિંગ થાય.
એમ મને બહુ ગમ્યું. ઓ વરસાદ આયો, વરસાદ વરસાદ આયો, વરસાદ. હાલે ભાઈ સાહેબ, પહેલે બોલ મેં ફોન હમારા વોટરપ્રૂફ હે, ધબધબાટી બોલાવો. ઓ હિતેશભાઈ, એ એ ભાઈ, એ ભાઈ, દડા કાં નાખે છે ભાઈ? જો દડા કઈ બાજુ નાખે એને નથી ખબર.
આય શેના?
તો ઓલા રવેડાને ઝાડો જ ભટકાણો સો ટાઈમ.
હા, આ તમાર ભાઈ.
ઝાડો જ ભટકાણો સો ટાઈમ.
હા, આ તમાર ભાઈ બંને ઝાડવે જ ભટકાણો તો હે ફોર છે, ઓય ફોર છે. હા એમ તા તો ગદ્દા કરવા માંડ્યા. લે જો વહીવટ થઈ ગયો.
એને જીતાવી દેવી આપણે.
ના ના, જીતાડવાના નથી હો. જીતાડવાના નથી, ગમે ઈ થાય.
એક ખાલી ફોર મારી તા આમ બીજા દડામાં તો યાર તારા ભાઈને આઉટ કરી દીધો યાર.
પૂરું થઈ ગયું.
મારે કેમ, મારે શું
હાલે હાલે, રન નથી કરવા દો ને હવે કોઈ ઓવર ન માંગતા.
इसको दड़ा बोलते हैं, आपने नहीं देखा है तो देख लो इधर। और भाई मैंने फोर मारी थी और એક દડામાં બાપા હારું લ્યો, હારું ભાઈ લોક તમે જીતી ગયા. એ ભાઈ એને ખાલી 4 રન કરવાના હતા, એ ભાઈ જીતી ગયા છે, એટલે અમારે કાંઈ ઉપાધિ નહીં. સારું કર્યું એ જીતી ગયા, એ હાફી ગયા એ રમી રમી. લોક મેચમાં તમને ખબર હોય ને તો જો આવું વસ્તુ થાય જ તે, ગમે એના રમતા હોય ને એટલે આ ડખા તો થાય જ તે. જો તમે જોઈ લ્યો. હિતેશભાઈ થોડી ઘણી હાર માની લીધી છે, અમારા બંદાને બોલાવે છે આ બાજુ. તમને ખબર હોય તો હિતેશભાઈ આ વસ્તુ થાય તે હરેક મેચમાં. તો તમને ખબર જ હોય કે આપણે છેલ્લે છેલ્લે ક્યાં અટવાઈ જાય, જ્યાં કે દડો ખોવાઈ જાય. દડો ખોવાઈ જાય એટલે અટવાઈ જાય બધું. દડો ખોવાઈ જાય એટલે બધું અટવાઈ જાય. જો હવે અહીંયા આવીને ઊભું રહ્યું છે, હવે એને દડો ખોવાઈ ગયો છે ને આ બધા મિત્રો આપણા દડો ગોતી રહ્યા છે.
અંદર કેવા વાળા પેલા મંદિર ગીરી જાવ પછી ના નો મળે ને એટલે વહી આવો બીજા દડે શરૂ કર્યું.
દડો ખોવાઈ ગયો. પાયે લપ થઈ ગઈ, ઊંચા પાયે લપ, કેમ કે દડો અંદર કરી ગયો. આ બધા ગોતા આમ જો, ઓ આમ જો તો ખરા, બધા ક્યાં થાય, ક્યાં ક્યાં આનું હું નું હું કરે કઈ ખબર પડતી નહીં.
અંદર હોય ને તો દેખાય.
આમાં ક્યાં અંદર જવું? એ બાપુ દડો કાંઈ ગયો?
દડો જ ગોતવી.
ખીચામાં છે, લાવો કાઢો કાઢો, એમ ન હોય, કાઢો કાઢો દડો. એલા દડો મિત્ર ખીચામાં છે. जंगल में मैं दड़ा गोत रहा हूँ क्योंकि यहाँ पर दड़ा गिर गया है। दड़ा दड़ा
આપણે તો બે
જંગલમાં મંગલ જંગલમાં આવ્યો છો.
दड़ा मिल नहीं रहा है और हम जंगल में आ गए।
દડો જડવો હોય જડે, નકર કાંઈ નહીં. આયા તો આપણે બેઠા.
દડો કાં ગયો ભાઈ? ગબ્બા એ ભાઈ ગોપાલભાઈ દડો
દડો આવા જંગલમાં ગયો છે, જંગલમાં બહાર હવે
દડો જંગલમાં વયો ગયો છે ઓર અમે બધા જંગલમાં આવી ગયા છીએ, કેમ કે દડો ગોતવા માટે.
જંગલમાં ગળી ગયા.
ક્યાં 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 ક્યાં
એમેઝોનના જંગલમાં ગળી ગયા.
એમેઝોનના જંગલમાં કરી ગયા. તમારું શું કેવું છે?
હા, એવું કેવું છે આપણે?
એવું જ કેવું છે તમારે?
દડો મળતો જ નથી.
બહુ કરી. એ રવિભાઈ તમારે શું કેવું છે? આ
એટલે ભાઈ આ ક્યાં ગયો કોના ખબર એમ કહું. આપણે જંગલમાં તો આવ્યા છે ભાઈ, હેરું બેરું ન આવે કે.
દડો દડો દડો. ના ના એનો વાંધો નહીં. બહાર નીકળી જાઓ ભાઈ, હેરું કીધું ને એટલે બહાર નીકળી જઈએ આપણે. એલા એ અહીંથી નીકળતું નથી. એ જંગલ મેં જંગલ, જંગલ મેં જંગલ. ભાઈ લોક બહાર તો આવી ગયા પણ યાર ઓલા દડેથી હવે બીજો દડો આપણી પાસે છે જ તે એક્સ્ટ્રા.
હજી એક છે.
અમે લાવ્યા ઈ ઘરેથી.
જો બધા બે જ વિકેટ ગઈ છે.
ઓ ભાઈ સાહેબ હિતેશભાઈ મારી દીધો છે.
12.
બધો દડો આમ જ છે.
એ
આ દોડી જા. શું આવો? એક રન બકે.
પા પીસ વટી ગઈ જોતો ઈ.
ઓય અહીંયા રન છે. હા. ખેતરમાં જાય તો નથી.
હાલો ચાર દોડે જા, બે દોડે એમ કયો.
હાલો કેટલા 14 રન. 14 હો. હા સાવ દે. એ તા આવો છે, આવો છે એમ આપણે આ પગની વખતે આયા હતા. તું છેલ્લો ઉતરી જા.
હાલો એ સામે ટેટે દદડીઓ નાખી જાય દાડી બરાબર. અક્ષય કીધું અહીંયા માથે જાય આવડ બક્ષી.
તમે કેવા ખુશ છો?
હું બહુ ખુશ છું. બે સિક્સ મારી તો હું ખુશ છું.
ખુશ છું, વધારે ખુશ છું.
અમારા જીગરભાઈ ની વાડી આવી ગઈ છે ને, તો જીગરભાઈ મારી દીધી છે ફોર, ફોર મારી દીધી છે જીગરભાઈએ. જીગરભાઈ
કેટલો ફાંદડો તો અડી જાય હેઠો છે. ચાર થયા. દિન પાછો આવ્યો એવું.
અરે ભાઈ અરે ચાર, આપણે 4 રન છે ને એ જોવો ને તમે તારા ફાસ્ટ ભલે ને ગમે એટલો હોય.
એ શાક થયો. હા
4 4 4 4 4
ફાંદડો તો અડી ગયો એ કઈ દે ને. 10 રન.
પેલા એ ઈદ મજા છે
ફોર બોલે ભાવ, ફોર બોલે.
દીકરા પાસે તો
છ છક્કો આણે માર્યો. ચાર એ 12 રન થયા હો. 12 રન હો.
અરે ભાઈ સાહેબ બાજુમાંથી વયો ગયો છે યાર.
ઓય કારનો તમે ઝાડો ઝાડો કરા, બીજી વાર એવું કર્યો ને એ ફોર જ છે.
હા હો. ના ના. આવો છે.
હાલો ભાઈ વયો ગયો, ફૂલે ફૂલ વયો ગયો યાર, આઉટ છે.
તો મેં ના પાડી.
હાલે હાલે
હા છોટે રાજા આવી ગયા છે, છોટે રાજાની વારી છે.
8 રન થયા હો. યાર જી અલા સિરાજ ગયો આવ્યો. યાર દડા કેવાક નાખે.
એ સિંગલ સિંગલ થોડી છે.
દડા પેલા કેવા નાખે ઈ જ નથી ખબર.
હાવ ડબ્બી નાખશે, નાનો છે તો ઈ નાના દડા નાખશે. હાવ લે હાલે લે
હાલે ના ના ડાયરેક્ટ ફેરવી નાખ્યું હું એને તો.
બાકી ચડવા માંડો. હાલો પૂરું કરો ફટાફટ. આ કોણ બટકું ભરી ગયો એલા?
એકચ્યુઅલીમાં હમણાં આવ્યા હતા 2-3 માણસો.
હાલો, ઝોમેટોમાં પાણી મંગાવ્યું આવે છે હમણાં. જા જીગરા.
अरे भाई साहब, मार दिया, मार दिया, मार दिया, मार दिया।
બીજો, બીજો, બીજો.
બીજો ભૈયા, બીજો ભૈયા, ભૈયા, ભૈયા.
પણ નો અડે, ધોઈને. રવિ, મૂકવાનો હો, દોડવા માંડી છે.
બહુ ચલો બોલ હાલે.
હું આ થાકી ગયો એટલે નો રમી ગયો ભાઈ.
જાંબુડા ખાવા માટે જો જાંબુડા તો આવી ગયા છે મસ્તીના. જો છે ને જાંબુડા, એક નંબર જાંબુડા છે. ગળ્યા છે, બહુ વાંધો આવ્યો નથી. જો સામે જો કેટલા બધા જાંબુડા છે ઉપર. આ બધું ક્યાંક ટ્રાય કરવી હોય જાંબુડા. કઈ બાજુ આવશે ભાઈ બેન હાથમાં? હે તો નીચે નીચેથી તો બધા ઉપાડી લીધા લાગે. હા, એક જ ત્યાં ઓરું છે. अब गब्बर भाई ने सिक्स मार दिया है और यार ये आउट हो गया। ओ my God.
Ride ઓછી રાખી.
और गोपाल भाई बहुत बड़े खुश हो गए हैं, देख लो। कैसे लोग हैं हमें भी नहीं पता। अरे यार कितनी बार ये बंदा है ना।
માર લે, મેડિકલ માર લે.
એના જીવે છો કે?
હું ભાઈ, હું ખાવે છે.
હાલો, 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 નાખો, હાલો.
એ પબજી, એ પબજી, પબજી, એ પબજી દડો આવ્યો. હા, પબજી. ભાઈ લોકો, અમે આયા હતા દડે બેટ રમવા, પણ હવે આ બધા જો આમાં કોણ હતું એ સંડાસ. અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. મેચ થઈ ગઈ છે પૂરી. હવે કોણ જીતે ને કોણ હાર્યું એ બધું તમે હજી આગળ જોયું જ હશે અને હજી જોઈ લેજો થોડુંક. ચાલો ફટાફટ પેલા આપણે જમવા બેસી જવી. જમવા બેસી ગયા છીએ ને આજે છે કેરી.
ચા ને દૂધ ને કેરી ખાઈ લેવાની છે, બસ પૂરું. હાલો તો ફટાફટ આપણે પહેલાં જમી લેવી. જો કેરી આવી ગઈ છે, આ ભાખરી આવી ગઈ છે, ચા ને દૂધ આવી જાય એટલે જમી લેવી.